શું તમે કહ્યું ના ફોનમાં મથો હો?
અરે હું એ લોકોને ગોતું હું જે એમ કહેતા હતા કે દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય.
હા તો સાચી વાત જ છે.
ના, ખોટી વાત હે.
કેમ?
કેમ કે જેના લગ્ન નથી થયા ને એ આખો દેશ હલાવે હે, અને બિચારા મારા જેવા જેના લગ્ન થઈ ગયા હે એ આવી મોંઘવારીમાં ઘર નથી હલાવી શકતા.
તમારી રે રોજ રોજ બાજીને હવે હું કંટાળી ગયો. મને મારા ઘરે મૂકી જાવ. ઈ લોકો જ મને પ્રેમ કરે, તમે તો મને પ્રેમ જ નથી કરતા.
કોઈએ કીધું હે? કોઈએ કીધું તારા ઘરના લોકો તને પ્રેમ કરે હે?
ભલે હું લગ્ન કરીને તમારા ઘરે આવી, પણ મારા ઘરના લોકો હજી મારી વાત માને હે ને હું કહું એમ કરે, એટલો મને પ્રેમ કરે હે.
અરે મારી વાત તો સાંભળ, જેથી તારા લગ્ન કરાવ્યા ને મારી હારે, હા તો લગ્ન પછી તારા ઘરના લોકોએ તારું આધાર કાર્ડમાંથી નામ કાઢી નાખ્યું, ચૂંટણી કાર્ડમાંથી કાઢી નાખ્યું, રાશન કાર્ડમાંથી કાઢી નાખ્યું, અને છેલ્લે તને ઘરની બહાર કાઢી નાખી અને મારા ભેગી પરણાવી દીધી, અને તું એમ કહેશ કે મને પ્રેમ કરે હે એમ.
હા,
એ તો હું મરદનું ફાડ્યું કેવા, લગ્ન પછી તારું આધાર કાર્ડમાં નામ ચડાવ્યું, ચૂંટણી કાર્ડમાં ચડાવ્યું, રાશન કાર્ડમાં ચડાવ્યું, ઘરના દસ્તાવેજમાં ચડાવ્યું અને મારો વીમો ઉતરાવ્યો ને એમાં મેં તારું નામ ચડાવ્યું, એટલો હું તને પ્રેમ કરું છું.
હમણાં ફોન કરીને લંગરાવ, મને પ્રેમ જ નથી કરતા.
હા કર ફટાફટ ફોન.
તમે જ મને સાચો પ્રેમ કરો ને તમે જ મારા પતિ પરમેશ્વર હો.
હા એકેયને મુક્તિ ને યુદ્ધ એજ કલ્યાણ.